જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. તો સ્વાગત છે A to Z video ચેનલમાં મિત્રો બધાને. તો મિત્રો, અત્યારે અમે મારો નાનો ભાઈ વિજય, એમને દુબઈ જવાનું છે, તો એને એરપોર્ટ ઉપર મૂકવા જઈએ છીએ અમે અત્યારે. અત્યારે સવારના છ વાગ્યા છે. વરસાદનું પણ વાતાવરણ ફૂલ મસ્ત છે, એકદમ ચકાચક. જુઓ તમે કેવો નજારો છે, એકદમ મસ્ત સવારના છ વાગ્યાનો. એરપોર્ટ ઉપર અમે એને મૂકવા જઈએ છીએ. દુબઈ જાય છે ભાઈ, બાઇક લઈને જઈએ છીએ અમે. અત્યારે પહોંચ્યા છીએ અમે વીઆર મોલ. થોડીક બાઇક અમે ફાસ્ટ ચલાવી છે, મોડું ના થાય એટલા માટે. જો નજારો કેટલો એકદમ મસ્ત છે. વરસાદ પણ ધીમો ધીમો આવીને વહી ગયો છે. જુઓ તમે. તો અમે પહોંચી ગયા છીએ એરપોર્ટ પર. એરપોર્ટનો ગેટ છે, સુરત આંતરરાષ્ટ્રીય હવાઈ મથક. ગેટની અંદર અમે એન્ટ્રી કરી લીધી છે એરપોર્ટની અંદર. જો સામે બતાવી એરપોર્ટ છે મિત્રો. એકદમ મસ્ત નેચરલી વાતાવરણ છે. તમે જુઓ તમે. ભાઈને નવ વાગ્યાનો ફ્લાઇટનો સમય છે, પણ અમે થોડાક વહેલા આવી ગયા છીએ એરપોર્ટ પર. તો મિત્રો, અમારે આ ચેનલને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો.